અંકલેશ્વર હાસોડ પંઠકમાં ખેડૂતોએ આ સોજ અખાત પર્વ નિમિત્તે ભૂમિ પૂજન કર્યું હતું અને સમગ્ર વર્ષ દરમિયાન સારી ઉપજ રહે તેવી કામના કરી હતી અંકલેશ્વર હાસોડ પંઠકના ખેડૂતોએ અખાત ત્રીજના દિવસે ભૂમિ પૂજન કર્યું હતું ખેતરમાં દીવો કર્યા બાદ શ્રી પર વધેરી પૂજન અર્ચન કરવામાં આપ્યું હતું આ સાથે જ બળદ હર સહિત ખેતીના સાધનોનું પણ પૂજન કરી ખેતીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું ખેતીમાં સારી ઉપજ આવે તે માટે અન્નની પૂજા અને પૂજન કર્યું હતું અખાત્રીજના આ દિવસથી ઋતુ પરિવર્તન થાય છે તેથી આ દિવસથી ખેડૂતો ખેતીનો પ્રારંભ કરે છે બીજી માન્યતા અનુસાર માતા અન્નપૂર્ણાનો જન્મ પણ આ દિવસે થયો હતો તેથી એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે રસોડા અને અનાજની પૂજા કરવાની સાથે ભૂખ્યાને ભોજન અવશ્ય આપવું જોઈએ આ દિવસે ભગવાન કૃષ્ણએ પાંડવોને તેમના વનવાસ દરમિયાન અક્ષયપત્ર અર્પણ કર્યું હતું અક્ષય પત્ર ક્યારેય ખાલી નથી હોતું તે હંમેશા ભોજનથી ભરેલું હોય છે જેમાંથી પાંડવોને ભોજન મળતું હતું અનાજના ભંડારો હંમેશા ભર્યા રહે તે માટે ખેડૂતો દ્વારા અખાત્રીજના દિવસે વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે આજે અખાત્રીજ નિમિત્તે અમે લોકો ખેતરની પૂજા કરીએ છીએ અને બળદની પણ પૂજા કરીએ છીએ અને આખું વર્ષ અમારું પાક સારો થાય એ માટે આજે ખેતરમાં પૂજા કરીએ છીએ અમારે અખાત્રીજ એટલે વર્ષોથી ચાલી આવતી ખેડૂતોની પરંપરા છે કે ધરતી માતાનું પૂજન કરી અને ખેતી કાર્યનો શુભારંભ કરવાનો હોય છે આ દિવસે અમે ધરતી માતાને પૂજા અર્ચન કરી ખેતરની પ્રદક્ષિણા કરી અને પછી ખેતી કાર્યની શુભ શરૂઆત કરીએ છીએ જેથી ખેડૂતોના ઘરમાં ધન ધાન્યની કોઈ દિવસ અછત રહે નહીં અને ખેડૂતને એમ પર જગતનો તાત કહેવામાં આવે છે એટલે કોઈ પણ ભૂખ્યા ના રહે અને સર્વને અન્ન મળતું રહે એવી કામના કરી અમે આજથી ખેતી કાર્યનો શુભારંભ કરીએ છીએ